ગુજરાતનું રણ બનશે સોલર એનર્જીનું સુપર પાવર ખેડૂતોને અનેક લાભ કચ્છનું રણ એક સમય સુધી સૂકાપણું તંગી અને પછાતપણાનું પ્રતિક માનવામાં આવતું હતું પરંતુ સમય બદલાઈ રહ્યો છે આજે એ જ કચ્છનું રણ ભારતની સોલર અને પવન ઊર્જા ક્રાંતિનું મુખ્ય મથક બની રહ્યું છે સરકાર અને ખાનગી કંપનીઓની ભાગીદારીથી અહીંથી ઉત્પન્ન થતી ઊર્જા માત્ર કચ્છ કે ગુજરાત પૂરતી સીમિત નહીં રહે પરંતુ સમગ્ર દેશના વિકાસને વેગવાન બનાવશે તમામ સરકારી નીતિ નિયમોના પાલન સાથે કચ્છમાં સોલર પ્લાન્ટ્સ સ્થપાઈ રહ્યા છે અને દેશના વિવિધ સ્થળો સુધી વીજળી પહોંચાડવા માટે ટ્રાન્સમિશન લાઇન નાખવાની કામગીરી અવિરત ચાલી રહી છે પણ કેટલાક લોકો ખેડૂતોને ઉશ્કેરી કામમાં વિક્ષેપ પાડવાનો હીન પ્રયાસ કરી રહ્યા છે થર્મલ પાવરથી ઉત્પન્ન થતી વીજળી મોંઘી હોવા સાથે પર્યાવરણને નુકસાન પહોંચાડે છે પરિણામે આબોહવા ડહોળાય છે અને પૂર વાવાઝોડા માવઠા જેવા ઘા સહન કરવાના થાય છે પરંતુ સૌર અને પવન ઉર્જા પર્યાવરણ મિત્ર છે છે ઓછી ખર્ચાળ અને લાંબા ગાળે ટકાઉ વિકાસની ખાતરી આપે આમ તો ટ્રાન્સમિશન લાઈનો અમુક ખેડૂત કે સરકારી જમીનમાંથી પસાર થાય છે પણ તેનો લાભ સમગ્ર સમાજ અને સમગ્ર દેશને મળે છે સરકાર દ્વારા નક્કી કરાયેલા નિયમો મુજબ જમીનનું વળતર પણ આપવામાં આવે છે જોકે કે વીજલાઈન જેમના ખેતરમાંથી પસાર થાય છે તેવા ખેડૂતો વિરોધ કરવામાં ઓછા હોય છે પણ જેમને કંઈ લેવા દેવા ન હોય તેવા લેભાગુઓ વિરોધનો ઝંડો પકડી ખેડૂતોને દોરે છે છે આ પ્રકારનો વિરોધ કરનારા સમગ્ર દેશને નુકસાન પહોંચાડે માત્ર ખેડૂતોના હિતની વાત કરીને આવા લોકો માત્ર લાભના રોટલા શેકે છે પોતાના સ્વાર્થ ખાતર વિરોધ કરાવનારા આવા લોકોથી સાવચેત રહેવાની જરૂર છે આ પ્રકારના લોકોપયોગી પ્રોજેક્ટો સમયસર પૂર્ણ થાય તે માટે સહયોગ જરૂરી છે કારણ કે સામૂહિક વિકાસમાં અવરોધ લાંબા ગાળે સૌ માટે નુકસાનકારક સાબિત થાય છે આવા સમયે જો કોઈ વ્યક્તિગત સ્વાર્થથી કે રાજકીય લાભ માટે વિરોધ કરવામાં આવે તો તે માત્ર કચ્છ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના ભવિષ્ય સાથે અન્યાય છે નક્કી એ નિર્દોષ ખેડૂતોએ પણ કરવું પડશે કે કોઈના સ્વાર્થ ખાતર આપણે આપણા પગ પર કુહાડો કેમ મારી રહ્યા છીએ આ વીજળી સિદ્ધિ સરકારના વીજ ગ્રીડ સુધી પહોંચશે અને કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના મારા તમારા ઉપયોગમાં આવશે આ ઉર્જા માત્ર ઉદ્યોગોને ફાયદો પહોંચાડે છે એવું નથી પરંતુ ખેડૂતો ગ્રામ્ય વિસ્તારો અને સામાન્ય નાગરિકોને તેનો સીધો લાભ મળશે કચ્છમાં ઉદ્યોગીકરણ વધવાથી સ્થાનિક યુવાનોને રોજગારી મળી રહી છે અને ગ્રામ્ય વિસ્તારોમાં નવા ધંધા રોજગારની તકો સર્જાય છે ખાસ કરીને ખેતી ક્ષેત્રમાં વીજ પુરવઠાની સ્થિતિમાં ઐતિહાસિક સુધારો થશે એક સમય હતો જ્યારે જ્યોતિગ્રામ યોજના દ્વારા ગ્રામ્ય ગુજરાતના અંધારા દૂર થયા હતા આજે એ જ સરકાર ઉદ્યોગો સાથે મળીને ખેડૂતોને ઉર્જાવાન બનાવવાની દિશામાં આગળ વધી રહી છે